પધારો જીગાભાઈ, પધારો.
હવે ભાઈ માયાભાઈ આહિરનો એક કોમેડી વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. જ્યાં મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે માયાભાઈ આહિર તેમના દીકરાના લગ્ન થયા છે, થોડાક ટાઈમ થઈ ગયો છે, બે ત્રણ દિવસ થયા છે. પરંતુ ભાઈઓ સોશિયલ મીડિયાની અંદર જીગાભાઈ જીગાભાઈ એવો સોશિયલ મીડિયામાં વિડીયો એટલો બધો વાયરલ થયો છે કે માયાભાઈ આહિર છે પોતે મિત્રો ડાન્સ કરવા લાગ્યા છે. આ ફની અંદાજમાં મિત્રો કોમેડી તરીકે અત્યારે સોશિયલ મીડિયાની અંદર બૂમ પડાવે છે. હવે મિત્રો આગળ તમને આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ભાઈઓ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નહીં, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળી જતા હોય છે. હવે ભાઈઓ તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર માયાભાઈ આહિરે જે તેમના દીકરાના લગ્ન કર્યા છે ને, અત્યારે વર્લ્ડ રેકોર્ડ બનાવી નાખ્યો છે. જે આ મિત્રો વાત કરીએ તો હેલિકોપ્ટરની અંદર જાન ગઈ હતી અને મિત્રો ફોર્ચ્યુનરની લાઈનો લાગી હતી. માયાભાઈ આહિરે જે ધામધૂમથી એવા મોટા લગ્ન કર્યા છે ને કે ગુજરાતની અંદર બૂમ પાડી દીધી છે. મોટા મોટા લોક સાહિત્ય કલાકારોથી લઈને મિત્રો જે પણ મોટા મોટા સેલિબ્રિટી છે, નેતાઓ છે, આ બધા જ તેમના દીકરાની જાનમાં આવ્યા હતા. જેની અંદર મિત્રો વાત કરીએ તો માયાભાઈ આહિરે ઝૂમી ઉઠ્યા હતા અને ડાન્સ પણ કર્યો હતો. તેની જ અંદર જીગાભાઈ ગીત ગાતા હતા અને મિત્રો માયાભાઈ આહિર છે એ ડાન્સ કરી પડ્યા છે. હવે મિત્રો ખાસ કરીને સૌથી પહેલાં તો ચેનલમાં પહેલી વાર આવી હોય તો સબસ્ક્રાઈબ કરીને આ વિડીયોને તમારે બંને એટલો શેર કરી દેવાનો છે, કારણ કે ભાઈઓ તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર માયાભાઈ આહિરનું કેવડું મોટું સારું એવું નામ છે. છતાં મિત્રો વાત કરીએ તો અત્યારે સોશિયલ મીડિયાની અંદર તે સામાન્ય માણસ જેમ જેને મિત્રો વાત કરીએ તો ડાન્સ કરતા હતા અને વિડીયો વાયરલ થયો છે. તો માયાભાઈ આહિર માટે તમે શું કહેશો? તમારી રાય જે પણ હોય કમેન્ટ કરીને વિડીયોને બને એટલો શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ ઓડિયો સાથે મળી જ્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.